વાંકોડ ગામે જાતર માતાની પરંપરાગત વિધિના આયોજન માટે ભીખાપુરા ઘોડા લેવા આવ્યા. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના વાંકોડ ગામના લોકો દ્વારા જાતરમાતા કરવાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આદિવાસીઓના આરાધ્ય દેવોના માટીના આયખા ઘોડા, ધાબા અને અન્ય આયખાઓની માટીની મૂર્તિઓ છોટાઉદેપુર જિલ્લાના ભીખાપુરા ગામના કુંભાર શ્રી ડાહ્યાભાઈ પ્રજાપતિને ત્યાં ઢોલ વાજા અને ડીજેના સથવારે ભારે નાચગાન કરી ગામના તમામ લોકો મોટી સંખ્યામાં રેલીમાં જોડાયા હતા. આ વિધિ ઘણા લાંબા ગાળે થતી હોય, આ વિધિ જાતર માતાની પરંપરાગત પૂજા તરીકે ઓળખાય છે, જે ગામ અને ગામમાં વસવાટ કરતા તમામ પરિવારની સુખાકારી, સમૃદ્ધિ તથા શાંતિ માટે કરવામાં આવે છે. ભીખાપુરા ગામના લોકોએ સ્વયંભૂ ભક્તિભાવથી આ ધાર્મિક વિધિમાં ભાગ લીધો હતો. મનોમંથન પ્રીતમ કનોજિયા, કદવાલ, છોટાઉદેપુર.
છોટાઉદેપુર જિલ્લાના કદવાલ ગામના ગઢ ભીખાપુરા ગામે આજે પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના વાંકોડ ગામથી ઘણા બધા નાગરિકો અહીં ગાડી પધાર્યા છે કે જેઓ ગઢ ભીખાપુરાના જે કુંભાર છે ડાયાભાઈ, તેઓને ત્યાં જે જાતરની પૂજા કરવા માટે એ લોકો અહીંયા ગાડી પધારે ઉપસ્થિત થયા છે. આજે એમના જે કંઈ સરપંચ છે એમના જોડે જ આપણે વાત કરીશું કે આ વિધિ તમે કઈ રીતના કરો છો અને શા માટે કરો છો? શું નામ તમારું?
મારું નામ છે રાઠવા જીવાભાઈ દીપાભાઈ.
આ વિધિ જે તમે કરો છો એ શાના માટે કરો છો અને કઈ રીતે કરો છો?
આ વિધિ એ અમારા જે આરાધ્ય દેવ છે, અમે આદિવાસી લોકો પ્રકૃતિ પૂજક છીએ અને પ્રકૃતિના આ જે કંઈક દેવો છે, અમારા વડવાઓ, અમારા ગઈડિયાઓ આ બધા આયખાઓનો વર્ષોથી પેઢીઓથી પૂજન અર્ચન અને એની સેવા કરતા આવે છે. અને એ સમયે એક પેઢીએ આ આખું આયખું બદલવાનું હોય છે અને એ અમારે પહેલાં જે આ પ્રસંગ કર્યો હતો એના પચાસ વર્ષ પૂરા થાય છે અને એ રીતે અમે હવે દેવની પેઢી બદલવાનો સમય આવી ગયો છે. એટલે ગામના લોકો બધા મળીને આ બધું અમે કરી રહ્યા છે અને ખૂબ ધામધૂમથી કરી રહ્યા છે. અને આ પ્રસંગ ખૂબ લાંબો પ્રસંગ હોય, આ લગભગ પંદરથી વીસ દિવસથી આ કાર્યક્રમ ચાલુ છે. અને હવે આ લગભગ બે ત્રણ દિવસના જે મુખ્ય કાર્યક્રમ હોય છે, તો પહેલો કાર્યક્રમ આ અમારે જે ઘોડા લેવા આવવાનો હોય છે, આ ઘોડા લઈ જઈને ગામમાં એની પધરામણી કરવાની હોય છે. પછી આવતીકાલ અને બીજા દિવસે અમને ધામધૂમથી એનું સ્થાપન કરવાનું હોય છે. આ ઘોડા છે, ધાબા છે અને ત્યાં અમે ખુદ રોપવાના છે અને અન્ય આયખાઓ પણ ઘણા બધા છે અને એ અમારા બધા દેવોના અલગ અલગ બધા નામો હોય છે અને એ બધા દેવોના જે આયખા છે એ આયખાને આજે લેવા આવ્યા છે અને ખૂબ વાતે ગાતે આવ્યા છે અને ગામ લોકો ખૂબ ખુશમાં છે, આનંદમાં છે, ખૂબ મોજમાં છે.
શું નામ તમારું?
મારું નામ છે રાઠવા જીવાભાઈ દીપાભાઈ.
રાઠવા દીપાભાઈ. રાઠવા દીપાભાઈએ જણાવ્યું તે પ્રમાણે એમને એમના ગામની જે કંઈ પ્રકૃતિ છે, સંસ્કૃતિ છે તેના લઈને એ લોકો અત્યારે અહીંયા ગાડી ભીખાપુરા આવ્યા છે. ભીખાપુરા આવીને અહીં ગાડી ડાયાભાઈ કુંભારને ત્યાં આવ્યા છે. હવે ડાયાભાઈ કુંભારને જ આપણે પૂછીશું કે આ એ લોકોની જે કંઈ વિધિ છે, એ લોકોના ઘોડા ઢાબુ છે એ કઈ રીતે બનાવે છે, કઈ રીતે એમનું એડવાન્સ લે છે અને કેટલા વર્ષોથી એ વ્યક્તિ કામ કરે છે.
શું નામ દાદા?
હા, ડાયાભાઈ જેઠાભાઈ, ભીખાપુરા, નિશાળ પડ્યું.
હવે આજે અત્યારે અત્યારે જે આ વિધિ માટે વાંકોડથી જે માણસો અત્યારે તમારે જે ઘોડા ડાબા લેવા માટે આવ્યા છે એ કઈ રીતના તમે કરો છો?
હા હા છે. હા, એ પૂજા વિધિ કરાવું છું, દેવને હોમ હવન કરીને આપું છું. હા હા, વર્ષોથી.
કેટલા વર્ષોથી કામ કરો છો?
મારી ઉંમર તો લગભગ હવે તોતેર થયા. વીસ વર્ષથી આ ધંધો મારો ચાલે છે. ગામડે ગામડેથી લોકો ઘણા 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 થઈ ગયા, ઘણા ગામડામાં પહોંચી ગયા છે.
અત્યારે લગભગ આજુબાજુના કેટલા લોકોના અત્યારે જાતરના દર્શન કરવા એ બાજુ થયા છે?
ગોધરા સાઈડ જતા રહ્યા, પાવાગઢ સાઈડ જતા રહ્યા. કોઈ આ વિસ્તારનું ગામડું બાકી નથી. મારા ઘોડા પર જ જાય છે બધા જ.
કેટલા વર્ષોથી તમે કામકાજ કરો છો?
મારું લગભગ પિસ્તાલીસ વર્ષની ઉંમરથી આ ઘોડાનું કામ ચાલુ કરેલું, આજે તોતેર થયા ત્યારથી મારો આ ધંધો ચાલુ જ છે દર વર્ષે.
અત્યારે એમને જણાવ્યા પ્રમાણે એમના વર્ષોથી એ આ જ કામ કરી રહ્યા છે અને વાંકોડના સરપંચ જે છે એમને પણ જણાવ્યું કે આ એમની જે વિધિ છે એ પોતાના સુખાકારી માટે કરે છે અને પોતાના ગામના લોકો ખુશ રહે અને દેવો પણ પ્રસન્ન રહે એમના ઉપર, એના માટે જે લોકો કામ કરી રહ્યા છે. Manomanthan news, Pritam Kanojiya, ભીખાપુરા.
રાઠવા, મારું નામ જયશ્રી પ્રતાપ છે. મારું ગામ વાકોડ છે અને અમે ઘોડા લેવા આવ્યા છે. અમારી સંસ્કૃતિ છે એટલા માટે અમે આદિવાસી છે. આદિવાસી સમાજ અમે સાચવીએ છીએ અને અમારા આમ ખૂબ સમસ્યા માટે અમે રજૂ કરીએ છીએ અને બધા પ્રેમ ભાવથી બધા માણસો લઈને આવ્યા છીએ અમે અને આ સંસ્કૃતિ સાચવી રહ્યા છે. અમે આદિવાસી માટે કંઈક ગામની આ જાતેર માતા છે. જાતેર માતાએ અમે શુભ કામના માટે અને ગામના બધા માણસો અમને ફાળો આપ્યો છે અને અમે કામ કરી રહ્યા છે અને બસ અમારી આટલી નમ્ર વિનંતી છે.